ભાવનગર જિલ્લાના સોનગઢ-પાલીતાણા રોડ ઉપર આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક આઈસર ટ્રકને અકસ્માત નડતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે 20થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ, અકસ્માતનો ભોગ બનેલો પરિવાર વેવિશાળ કરીને પરત ફરી રહ્યો હતો. ટોળી ગામના પાટિયા પાસે પહોંચતા અચાનક નીલગાય આડી આવી જતા આઈસરના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને તાત્કાલિક પાલીતાણાની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
હાલો ભાઈ, આગળ સાઈડ.